જય જવાન, જય કિસાન. આજે તારીખ બે સાત બે હજાર પચીસ, હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓના બજાર ભાવ તેમજ આવેલ જણસીઓના બજાર ભાવ વિશે ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. આ બજાર ભાવ વીસ કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. જીરુનો બજાર ભાવ રહ્યો છે તેત્રીસો પચાસથી લઈને ચાર હજાર ને પંચાવન રૂપિયા. આવક નોંધાઈ છે તેરસો ને અઠ્યાવીસ મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે અગિયારસોથી લઈને સોળસો ને અઠ્યાસી રૂપિયા. આવક નોંધાઈ છે એકવીસો ને દસ મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે ચારસો પિસ્તાલીસથી લઈને પાંચસો ને બાવીસ રૂપિયા. આવક નોંધાઈ છે પાંચસો ને સાહીઠ મણની. તલનો બજાર ભાવ રહ્યો છે તેરસો પચાસથી લઈને ઓગણીસો રૂપિયા. આવક નોંધાઈ છે તેર હજાર નવસો ને અડતાલીસ મણની. કાળા તલનો બજાર ભાવ રહ્યો છે છવ્વીસો પાસઠથી લઈને ત્રણ હજાર ને નેવું રૂપિયા. આવક નોંધાઈ છે અઠ્યોતેર મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે બારસો ચુમ્મોતેરથી લઈને તેરસો ને ચુમ્મોતેર. આવક નોંધાઈ છે ચારસો ને પાંસઠ મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે પાંચસોથી લઈને બારસો ને પાંચ રૂપિયા. આવક નોંધાઈ છે એકત્રીસો ને સિત્યોતેર મણની. સિંગદાણાનો બજાર ભાવ રહ્યો છે એક હજારથી લઈને ચૌદસો રૂપિયા. આવક નોંધાઈ છે બોતેર મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે છસો બાવનથી લઈને એક હજાર ને ત્રેવીસ રૂપિયા. આવક નોંધાઈ છે આઠસો ને દસ મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના તારીખ બે સાત બે હજાર પચીસના બજાર ભાવ, અને આ બજાર ભાવ વીસ કિલોના હતા, એટલે કે એક મણના હતા. ખેડૂત મિત્રોને જણાવીએ કે Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ તેમજ હળવદ સહિત જિલ્લામાં બનતી તમામ મોટી ઘટનાઓની અપડેટ મેળવવા માટે ચેનલને લાઇક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. સાથે જ આપની આસપાસ કોઈ વરસાદને લઈને વીડિયો હોય તો અમારા બંને મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર છે, બંનેમાં તમે વીડિયો મોકલી શકો છો. આભાર ખેડૂત મિત્રો.